तो अपनी जय जोर only one YouTube channel को सपोर्ट, शेयर और लाइक, सब्सक्राइबर सब कुछ कर देना दोस्तों। અરે સોરી, આપણે ગુજરાતીમાં બનાવશું, કારણ કે આપણે બેન્ડ હોય ત્યારે આપણે હિન્દીનો બનાવશું, એટલે આપણે ગુજરાતીમાં બ્લોગ બનાવીએ છીએ. અત્યારે આપણે ફોટોશૂટ માટે જઈએ છીએ અને થોડું ફ્રી ટાઈમ આજે રજા હતા એટલે મારી વાઈફ સાથે હું જઉં છું ફોટોશૂટ માટે અને એને થોડી ટ્રેનિંગ આપીશ આજે ગાડીની. એ માટે આપણે બ્લોગમાં બનાવી છે, આપણે પૂરો વીડિયો બનાવશું અને મારી વાઈફને આજે ડ્રાઇવિંગ શીખવાડશું આપણે. તો વીડિયો પૂરો જોજો, કેવી રીતે ટ્રેને આપણે તે આપણે શીખવાડીએ છીએ, જોઈ લેજો છે, બરાબર? તો આપણે ફોટોશૂટ કરવા માટે જઈએ છીએ હાલ. તો આપણે નીકળીએ છીએ આપણી ગાડી લઈને. તો ચાલો મિત્રો, નીકળીએ. તો મિત્રો, આપણે જઈએ છીએ આજે ફોટોશૂટ માટે અને ડ્રાઇવિંગનું ડ્રાઇવિંગ શીખવાડવા માટે. આ છે મારી વાઈફ. અને થોડા દિવસમાં આપણી દુકાન પણ ચાલુ થઈ જશે, કલર બલર એ કરીને. હજુ થોડું કામ બાકી છે, એ માટે થોડું કામ નહીં થાય. વીડિયો એનો પણ મળી જશે. અને આ છે આપણી ગાડી, તો જોઈ લઈએ. આપણે જઈએ છીએ હવે આજે આજે અમને ટ્રેનિંગ ડ્રાઇવિંગ માટે. તો પૂરો વીડિયો જોજો, આપણે એમને ડ્રાઇવિંગ શીખવાડવાની છે એ માટે. તો ચાલો આપણે જઈએ છીએ મિત્રો ગાડી લઈને.
તો પબ્લિક, હવે અમે નીકળી જશે ભાભી કો ડ્રાઇવિંગ સિખાને કે લીએ.
ગુજરાતીમાં ગુજરાતીમાં ગુજરાતી
હા, ભાભીને ગાડી શીખવાડવા માટે નીકળી જશે અમે ઘેરથી. અરે ભાભી, ભાભી સ્માઈલ.
આપણે આવી ગયા છે અત્યારે ગાડીની ટ્રેનિંગ માટે. આ છે મારી વાઈફ, આ ગાડી અને આ ટ્રેનિંગ માટે જે બધો એરિયા છે, મસ્ત લોકેશન કમ્પ્લીટ છે. આ બે ગયા. અત્યારે આપણે થોડું ટ્રેનિંગ આપશું હવે. અને મસ્ત જગ્યા છે એટલે વાંધો નહીં, કોઈ જગ્યાએ કોઈ એક્સિડન્ટ થવાની બીક ના રહે આપણને, એ માટે આ ખુલ્લી જગ્યામાં આવ્યા છે. અને હવે સાથે બેસી ગયા છે ગાડીમાં આપણી વાઈફ, અને હવે હું જોડે બેસીશ, થોડું શીખવાડીશ. આપણે બેસી ગયા છે, વિડીયોમાં બને રહેજો બ્લોગમાં. બાકી દેજે ને દરવાજો. હા, થોડો લઈ લેલા, ઉતારે છે પછી તું ને.
બસ.
હા હા
આખો દબાવવાનો. હા,
બસ, હા, ગેર પાડ.
ગેર પાડ.
હા, બસ.
હવે
હવે ધીમે ધીમે ક્લચ છોડને એક્સિલરેટર આલજે. છોડ, ચાલ.
એકદમ.
એક્સિડન્ટ એક્સિડન્ટ આપીશ, ખાલી છોડ, ક્લચ છોડ.
હા.
છોડ છોડ છોડ, બસ. હવે એક્સિડન્ટ.
હા, ધીરે ધીરે ધીરે, આમ ગાડી આમ ધીરે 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 ધીરે, એમ એમ એમ.
ક્લચ થોડું છોડ દે.
હા, ફરે.
આમ કચરો ના એમ જવા દે. હા, બસ બે મિનિટ ઊભી રાખે. ક્લચ દબાઈ દે, ક્લચ દબાઈ દે. બસ બે જાઓ.
હા,
બ્રેક દબાવ.
ના, બ્રેક તો દબાઈ જ છે ને.
ક્લચ
બસ બે જાઓ.
અવરે દબાઈ.
છોડ દે. હે,
જોજે. હા મમ્મી,
માટે ચોટા આમ લાગ્યું મને ચોટા.
પેલો પેલો લા ઝાડવાળે.
ચાલ, આમ આમ જવા દે, ચાલ જવા દે.
છોરું
હા, ધીરે ધીરે એક્સલેટ આપી ના.
હા, ગાડી હટે ને પછી એક્સિડન્ટ એમ લાગે. બસ હવે એક્સિડન્ટ હાલવાનું. જવા દે ધીમું ધીમું.
એમ ગોલ ફરાય.
આમ આમ સીધી કર, સીધી કર. હા, આમ આમ બસ બસ.
આપા આપા આપા,
ના,
આજકા ના માર.
એક્સિડન્ટ નહીં કરવાનું. બરાબર, એક જ હાથે કરવાનું, બે હાથ કે જરૂર નથી.
મને બીક લાગે.
એક જ હાથે કરીને વાંધો નહીં આવે. આમ સીધી કર, સીધી, રસ્તો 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 રસ્તો. આમ ઊભી બોર આમ આમ જા દે, આમ જવા દે. બોર માં એના જવા દે, આમ જવા દે, જવા દે, આમ ટર્ન જવા દે, માર ટર્ન.
હવે ક્લચની જરૂર નહીં ને.
ના,
બ્રેક નહીં.
જવા દે. આમ આમ આપણે જઈડે ના જોવે ગાડી ફોરે. આમ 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 બોર છે.
જયડા નો
આવા જવા દે, ક્લચ દબાઈ જા. આમ કર, આમ કર, કર,
હવે હવે બોલેલા
રસ્તો જેવા હારો દેખાય પણ.
એ પા જવા દેવાની. તને તો કહેવાનું હોય મારે, તને દેખાતું નહીં.
હા
તને રસ્તો દેખાય બાજુ તાર ટ્રેન જવા દે ને.
હા,
તને જે પર રસ્તો દેખાય તને નાખી તો વાર્યા કર.
એમ જ
ખાલી બોટો ન હોરે એટલું જ. આ ક્લચ દબાઈ બીજો ગેરો પાડ. જવા દે, જવા દે, જવા દે, જવા દે, જવા દે, જવા રેસલ.
રનિંગમાં ચાલુ રાખો.
હું કમ રનિંગમાં પાડવાનો હાલ જવા દે. ક્લચ દબાઈ, સેલ માર, માને સેલ
કઈ
હા, થઈ ગઈ. ચાલ, પેલો એમ ઓબા.
પાડ ગિયર. જવા દે, જવા
ધીમે ધીમે શરૂ કે.
હા,
દે.
આમ આપણે ફોટો શૂટ કરીએ પેલા, પછી એમ ઉપર
હા, એમનું ઊભી રાખા છે. એમનું મોરું, એમનું મોરું.
આમ આમ જવા દે થોડું, જવા દે, જવા આમ જવા દે, જવા દે, જવા દે, જવા દે, જવા દે.
એમ કહીને એમ ગોલ્ડન.
હવે આખો આમ ટર્ન માર દે, માર, માર,
ફૂલ ફૂલ, એકદમ ફૂલ.
જવા દે, જવા દે. પેલો છાવી ને એમાં ઊભી કર.
બસ બસ બસ, આય આય, બસ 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 બસ.
બસ બસ બસ. ક્લચ દબાઈ,
ક્લચ રિવર્સ કર, રિવર્સ કર, રિવર્સ કર.
રિવર્સ કર. ચાલ,
હવે
હા, રિવર્સ કર.
ક્લચ દબાય ને. અરે પકડ ને, ગેર તો પકડ. બસ, પાછી કેમ થોડુંક, બસ વચ્ચે જવા દે. બસ, હવે આમ દબાઈને આમ કરી દે.
હા, આખું એમ બધે.
ગેરમાં ગેરમાં થોડું પાછું ખેંચ, વચ્ચે ખેંચ થોડુંક નોર્મલ. હા બસ, હવે સાઈડમાં આમ દબાઈ. હા, પાછું ખેંચ હવે.
એ પાછું કે. હા,
બસ, હવે ક્લચ ઉઠાઈ, ધીમે ધીમે ઉઠાઈ, ઉઠાઈ, ઉઠાઈ.
ધીરે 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 ધીરે.
જવા દે, જવા દે,
પાછળ જોવાનું મને કે
જોજી જોજી.
જવા દે, જવા દે. પાછળ તો કરું નહીં. બસ બસ બસ.
એટલે એમ કહું છું, આમ ડરફેર ના ચાલે.
એ તો પછી તું નહીં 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 નહીં. કર દે ખાલી એમ. બસ,
બસ, હવે શું કરું?
ક્લચ દબાઈ ગયું. આ વચ્ચે કર કમ્પ્લીટ મેરે, ખાલી નોર્મલ કે. બસ, છોડ દે, છોડ દે હવે.
સેન્ટરમાં. હા,
હમ બસ થઈ ગયું, છોડ દે, છોડ દે,
હવે
બંધ કર, બંધ કર દે ચાવી, ચાવી બંધ કર દે.
છોડ દે, ગાડી બંધ કર દે.
હા, જરીક બીક લાગે,
कैसा लग रहा है आपको?
थोड़ा थोड़ा डर लग रहा है.
ગુજરાતી, ગુજરાતી.